નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા. સુજલામ સુફલામ જળ સંચય અભિયાન બે હજાર પચીસ તથા કેચ the rain બે પોઈન્ટ જીરો અંતર્ગત જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા રાજ બાવળિયા દ્વારા રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામે રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે નવું તળાવ બનાવવાના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે દેશના દૂરંદેશી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા સૂચન અન્વયે સુજલામ સુફલામ જળ સંચય અભિયાન અન્વયે રાજ્યના તળાવ ઊંડા કરીને વરસાદી પાણીનો સંગ્રહ કરવાના અભિયાનનો શુભારંભ થઈ ચૂક્યો છે. રાજકોટ જિલ્લાના તમામ તળાવ ઊંડા કરવામાં આવશે અને હાલમાં જસદણ તાલુકામાં સૌની યોજના થકી બુઢણપરી નદી સજીવન કરવામાં આવશે, જેનાથી આ વિસ્તારના ખેડૂતોને પિયતનું પાણી તથા ગામ લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે. સુજલામ સુફલામ જળ સંચય અભિયાન બે હજાર પચીસ તથા કેચ the rain બે પોઈન્ટ જીરો અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકામાં પાંચ તળાવોને લોકભાગીદારી દ્વારા ઊંડા ઉતારવામાં આવશે અને આ તળાવને ઊંડા ઉતારવાની કામગીરી દરમિયાન તેમાંથી નીકળતી માટી ખેડૂતો સ્વખર્ચે એકત્રીસમી મે એકત્રીસમી મે સુધી લઈ જઈ શકશે. રાજકોટ જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ દ્વારા ભાદર નદીની સહાયક નદી બુઢણપરી નદી ઉપર નવું તળાવ બનાવવામાં આવશે, જે અન્વયે સરકારશ્રી દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે સ્પિલવે તથા અર્ધન બંધ બનાવવામાં આવશે. આ અર્ધન બંધ એટલે સૂચિત સાઇટ ઉપર જમણી અને ડાબી તરફ બંને બાજુ આવેલા નેચરલ કાંઠા જમણી બાજુથી ત્રણસો દસ મીટર અને ડાબી બાજુ ત્રણસો વીસ મીટર લંબાઈ અને પહોળાઈમાં મો લંબાઈ અને પહોળાઈમાં માટીનો પાળો કરી અને કાંઠા ઊંચા લઈને તેના પર પથ્થરોનું પિચિંગ કરવામાં આવી રહ્યું છે. આ તળાવ બનવાથી આટકોટ, ખારચિયા, કાનપર અને વીરનગરને આ પાણીનો સીધો લાભ મળશે તથા આજુબાજુનો વિસ્તાર પણ રિચાર્જ થશે, જેથી ખેતીલાયક જમીન પણ નવપલ્લવિત થશે. આ તળાવના લીધે જસદણ વિસ્તારમાં અંદાજિત પાંચસો નવ લાખ લીટર પાણીનો જથ્થો સંગ્રહ કરી શકાય. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રાર્થરાજસિંહ પરમાર, મામલતદાર શ્રી આઈજી ઝાલા, કાર્યપાલક ઇજનેર શ્રી ડીપી ગજેરા તથા અગ્રણી શ્રી શ્રી ચેતનભાઈ પંચોલિયા, શ્રી મનસુખભાઈ ડામસિયા તથા આસપાસના ગામના સરપંચશ્રીઓ અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.